અને મિત્રો, તેદી માં મેલડીએ કહ્યું હતું કે હે મારા મોતિયા, હવે એ શીશાને મારી દે ઢાંકણું અને ખાડો ખોદીને જમીનમાં દાટી દે, પછી એક પથ્થર રાખી દે, તેના ઉપર મારું નામ લઈને કંકુનો ચાંદલો કરી મને બેસાડી દે અને આ સાતેય ચૂડેલોને જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી જો બહાર નીકળવા દઉં તો તો હું મેલડી નહીં હો. જય હો મારી માં મેલડીની જય હો. આપ સૌ મિત્રોને મારા જય મેલડીમાં, જય રામદેવ પીર. મિત્રો, મેલડી માતાજીના ભારત વર્ષમાં ઘણા મંદિરો આવેલા છે, જેઓ ભક્તોને પરચો આપ્યો એવા નામથી અથવા એ જગ્યાના નામથી પણ મેલડીમાં ઓળખાય છે. જેમ કે નકટી વાવવાળા મેલડીમાં, કાનિયા જોગીની માં મેલડી, ઉજ્જૈનવાળા મેલડીમાં, કડીના સાતમા માળવાળા મેલડીમાં વગેરે નામોથી દેશભરમાં અને ગુજરાતમાં ઓળખાય છે. પરંતુ મિત્રો, બે મુખવાળા માતાજીની વાત આવે એટલે ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાનમાં ચામુંડાનું નામ મોખરે યાદ આવે. પરંતુ મિત્રો, બે મુખવાળી બે દેવીઓ છે અને કહેવાય છે કે સૃષ્ટિ પર પણ આ બે દેવીઓને બે મુખ છે. અને મિત્રો, આ બે દેવીઓ ગુજરાતમાં બિરાજમાન છે. એક ચોટીલાના ડુંગર ઉપર ચામુંડા માતાજી અને બીજા બોટાદ જિલ્લાના બરવાળા ગામથી ચાર કિલોમીટર દૂરના અંતરે આવેલ મંગલપુર ધામ આવેલું છે, જ્યાં બે મુખવાળા મેલડી માતાજી હાજરા હાજર છે, જે મંગલપુરના ધોરાવાળીમાં મેલડીના નામથી પણ ઓળખાય છે. અને મિત્રો, મંગલપુરના ધોરાવાળીમાં મેલડીએ જઈ કોઈ માં મેલડીનો ભક્ત સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી કંઈ માગી લે તો મંગલપુરના ધોરાવાળીમાં મેલડી એની મનોકામના પૂર્ણ કરે છે. અને એવા તો ઘણા ભક્તોને મંગલપુરના ધોરાવાળીમાં મેલડીએ મોટી ઉંમરે દીકરા આપ્યા છે. અને મિત્રો, ડોક્ટર છૂટી પડ્યા હોય અને કહે કે હવે આ દુઃખનો કોઈ ઈલાજ નથી, એવા દુખિયાના દુઃખ દૂર કર્યા છે. તો મિત્રો, આવી રોચક વાતો જાણીએ તે પહેલા મંગલપુરના ધોરાવાળા મેલડી માતાના ઇતિહાસ વિશે થોડું જાણીએ. તો મિત્રો, આજના વિડીયોમાં જાણીશું મંગલપુરના ધોરાવાળા બે મુખવાળા મેલડી માતાજીના ઇતિહાસ વિશે. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને વિડીયો સારો લાગે તો મા મેલડીના આ વિડીયાને આગળ શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે મેલડી માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, આજથી આશરે દોઢસો વર્ષ પહેલાની આ વાત છે. મોતી તલસાણિયા નામનો એક ખેત મજૂર આ ગામમાં રહેતો હતો. તેમાં તે મા મેલડીનો પરમ ભક્ત હતો. તેના બાપ દાદાએ મા મેલડીને બેસાડ્યા હતા. રોજ મેલડી માતાજીની સેવા પૂજા કરે. આ મોતી તલસાણિયાના ઘરના ગોખમાં બેઠેલ મેલડી માતાજીને તાવો કરે, નિવેદ કરે અને રોજ દર્શન કરીને ઘરની બહાર નીકળે અને આમ જીવન ગુજરાન ચાલે છે. ત્યારે એક દિવસ મોતી તલસાણિયા ગાડું લઈને પોતાના ખેતરે જઈ રહ્યો હતો.
આ ગાડું જ્યાં પાંચ ગામના સીમાડા ભેગા થતા હતા ત્યાં રસ્તામાં આવતા જંગલમાં પહોંચ્યું. ત્યાં સામે રૂપ રૂપના અંબાર જેવી એક બાઈ ભાત લઈને આવી અને સામે આવીને ઊભી રહી. તે મોતી તલસાણિયાને કહે છે, હે ગાડાવાળા, ગાડું ઊભું રાખ. ત્યારે મોતી તલસાણિયા ગાડું ઊભું રાખીને નીચે ઉતર્યો. ત્યારે આ બાઈએ તેને ભાત જમવાનો આગ્રહ કર્યો. જેવા મોતી તલસાણિયા જમવા બેઠા ત્યાં તો જાળીઓની પાછળથી એક પછી એક આમ છ બાઈઓ નીકળીને સામે આવી. ત્યારે મોતી તલસાણિયાએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યાં તો આ બધી બાઈઓ ખડખડાટ હસવા લાગી અને આ બધી બાઈઓ જોર જોરથી હસતા હસતા પોતાના અસલ ચૂડેલોના સ્વરૂપમાં આવવા લાગી. આ બધી ચૂડેલો મોતી તલસાણિયાને કહેવા લાગી, અમારે તો તારા ઘરે આવવું છે, અમે ચૂડેલો છીએ. ત્યારે મોતી તલસાણિયા કહેવા લાગ્યો, હું મારા ઘરે તો તમને લઈ જાઉં, પણ મને એક દિવસનો સમય આપો, કારણ કે હું ઘરે જઈ મારી ઘરડી માને પૂછી આવું અને પછી તમને કાલે મારી સાથે મારા ઘરે લઈ જઈશ. આ સાંભળીને સાથે ચીડો ચૂડેલોએ મોતી તલસાણિયાને ઘરે પાછો જવા દીધો અને મોતી તલસાણિયો તો ઉતાવળે પગે ઘરે આવી પહોંચ્યો હો. પરસેવે રેબઝેબ શરીર છે, પેટમાં શ્વાસ સમાતો નથી અને આ ચૂડેલોમાંથી કોણ બચાવે અને કેમ બચવું એની ચિંતા છે. પણ મોતી તલસાણિયાએ જે ઘરડી માનું કહ્યું હતું એ માં એટલે બીજું કોઈ નહીં મિત્રો, પણ એના બાપ દાદાની બેસાડેલી અને એના બાપ દાદાને પૂજેલ માં મેલડી હતા હો. અને મોતી તલસાણિયા એના ઘરના ગોખલામાં બેઠેલા માં મેલડીની સામે બે હાથ જોડી પાઘડી ઉતારી ગળગળતા અવાજે અને આંખમાં આંસુ છે અને માં મેલડીને પ્રાર્થના કરે છે, હે માં મેલડી, મારા બાપ દાદાએ તને અહીં બેસાડ્યા છે, એટલે હે માં તું મારી ઘરડી માં થઈ, હવે મારે તારો જ આધાર છે. હે માં, ચૂડેલોમાંથી તું જ મને બચાવી શકે એમ છે અને હે માં, મારે તારા વગર હવે બીજા કોઈનો આધાર નથી. હે માં, હું સાથે ચૂડેલોને ઘરે લઈને આવવાનું વચન આપીને આવ્યો છું. કાલ સવારનો દિવસ ઉગશે અને હું ખેતરે જઈશ એટલે પેલી સાતે ચૂડેલો મને જીવતો નહીં રાખે, અથવા તે સાતે ચૂડેલોને મારે ઘરે લાવવી પડશે. અને હે માં, તમે તો જાણો છો કે હું કાળા માથાનો માનવી ચૂડેલોને મારા ઘરે કેવી રીતે લાવી શકું અને રાખી શકું. હે માં મેલડી, હવે માં તું જ કંઈક રસ્તો બતાવ. અને કહેવાય છે કે ત્યાં તો ગોખલામાંથી આંખો અંજાઈ જાય તેવો પ્રકાશ પથરાઈ ગયો અને ત્યાંથી એક અવાજ આવ્યો, હે મારા મોતિયા, તું ખોટી ઉપાધિ ન કર અને કાલે તું ખેતરે જજે અને જો એ સાથે ચૂડેલો ચૂડેલોને વશમાં કરી તેની માથે કાળી નાગણી થઈને બેસું તો માનજે કે હું મેલડી બોલી હતી હો. જય હો મારી મેલડી માની જય હો.
મેલડીમાં બોલ્યા, હે મોતિયા, તું કાલે સવારે ગાડું જોડીને ખેતરે જવા નીકળજે, સાથે તારા ખિસ્સામાં એક કાચનો શીશો લેતો જજે, પછી બાકીની વાત હું તને જંગલમાં જઈ કરીશ. આટલું બોલી માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને બીજા દિવસે ફરીવાર મોતી તલસાણિયા ગાડું લઈને ખેતર જવા નીકળ્યો અને ફરીવાર જંગલમાં પેલી ભાતવાળી બાઈ સામે આવી. તે નીચે ઉતર્યો ત્યાં તો ઝાડીઓની પાછળથી પેલી છ ચૂડીલો બહાર આવી અને પૂછવા લાગી, તારી ઘરડી માને પૂછીને આવ્યો છે કે નહીં? આજે તો અમે તારી સાથે જ તારા ઘરે આવશું. હવે મોતી તલસાણિયાએ કહ્યું, મને થોડો સમય આપો, હું હમણાં જ ઝાડીઓની પાછળ જઈને આવું છું. પછી મોતી તલસાણિયા મા મેલડીને પ્રાર્થના કરે છે, હે મારી મા મેલડી, તે કીધું હતું કે બાકીની વાત તને જંગલમાં કહીશ, હવે આગળનો રસ્તો તું જ સુજવાડવા આવ માં. હે માં, હવે રસ્તો બતાવવા જલ્દી આવ. ત્યાં તો પ્રકાશના કુંજ પથરાય અને મા મેલડી પ્રગટ થયા અને બોલ્યા, હે મોતિયા, આ સાતે ચૂડેલોની વચ્ચે જઈને તું ઊભો રહેજે અને તારા ખિસ્સામાં રહેલા શીશાનું ઢાંકણું ખોલીને નીચે મૂકી દેજે અને ચૂડેલોને કહેજે કે મારી ઘરડી માએ મને કહ્યું છે કે તમે સાચી ચૂડેલ છો કે પછી કોઈ બીજું છો એની ખાતરી કેમ થાય? એટલા માટે જો તમે સાચી ચૂડેલો છો તો તમે એકવાર આ કાચના શીશામાં સમાઈને બહાર નીકળો તો ખબર પડે કે તમે ચૂડેલ જ છો અને મને ખાતરી થઈ જાય, એટલે પછી હું તમને મારા ઘરે લઈ જઈશ. અને આ મોતી તલસાણિયાએ તો આ સાથે ચૂડેલો ચૂડેલો ઊભી હતી એમની વચ્ચે આવીને શીશાનું ઢાંકણું ખોલી શીશાને નીચે મૂકી કહેવા લાગ્યો, તમે આ શીશાની અંદર જઈને બહાર આવો તો જ ખાતરી થાય કે તમે ચૂડેલ છો. આ સાંભળી ચૂડેલો કિકિયારીઓ કરીને કહેવા લાગી કે એક વાર તો શું, અમે તો એકવીસ વાર આ શીશાની અંદર ઉતરીને આ શીશામાંથી બહાર નીકળી શકીએ તેમ છીએ, અને આ તો મોટો શીશો છે અને કદાચ આનાથી નાનો હોય ને તોય અમે સમાઈ જઈએ. આમ આ સાથે ચૂડેલો એક પછી એક કરીને શીશામાં ઉતરી ગઈ. ત્યાં તો મારી માં મેલડીએ આકાશમાંથી અવાજ કર્યો કે હે મારા મોતિયા, હવે એ શીશાને મારી દે ઢાંકણું, અને કહ્યું કે હે મોતિયા, આ શીશાને ખાડો ખોદીને ત્યાં જ જમીનમાં દાટી દે, પછી એક પથ્થર રાખીને તેના ઉપર મારું નામ લઈને કંકુનો ચાંદલો કરી મને બેસાડી દે અને આ સાતે ચૂડેલોને જમીનમાં સમાવીને એની ઉપર હું મેલડી બેસી જાઉં અને જ્યાં સુધી સૂર્ય ચંદ્ર રહેશે ત્યાં સુધી જો આ સાતે ચૂડેલોને અહીંથી બહાર નીકળવા દઉં તો તો હું મેલડી નહીં હો. જય હો મારી ધોરાવાળી માં મેલડીની જય હો. અને કહેવાય છે કે મોતી તલસાણિયાએ મેલડી માના કહ્યા મુજબ આ સાતે ચૂડેલોને ખાડો ખોદી દાટી દીધી અને તેની ઉપર માં મેલડીને બેસાડ્યા અને ત્યાં નાની એવી મેલડી માની ડેરી પણ કરી દીધી. આમ મિત્રો, પછી ઘણા વર્ષોના વર્ષો વીતી ગયા છતાં આ મંદિર જંગલમાં હોવાથી કોઈ દર્શન કરવા આવતું નહીં અને મા મેલડીના ધૂપ દીપ થતા નહીં. એટલે કહેવાય છે કે ઓગણીસો ને નેવ્યાસીમાં મંગલપુરના આ મેલડીમાં મનોહર ભારતી બાપુના સપનામાં આવ્યા અને કહ્યું, આ જંગલમાં હું બેઠી છું, આ જંગલના ડરથી કોઈ ભક્તો આવતા નથી, માટે તમે આ જંગલમાં મંગલ ઊભું કરો અને મારા આશીર્વાદ તમારી સાથે છે અને મારા ભક્તો મારા દર્શને આવી શકે એટલા એટલે આ મનોહર ભારતી બાપુએ જંગલમાં આવી આ ઝાડી ઝાંખરાને દૂર કરી મા મેલડીનું ત્યાં મંદિર બનાવ્યું અને ત્યાં આશ્રમ બાંધ્યો અને ત્યારથી ભક્તો, યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ મા મેલડીના દર્શને આવવા લાગ્યા અને મા મેલડી દરેક ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે. અને મંગલપુરના ધોરાવાળા મેલડી માના તો અનેક પરચા છે મિત્રો, જેવી જેની શ્રદ્ધા ભક્તિ અને અને મિત્રો મેલડી ધામ મંગલપુર દર રવિવારે અને સુદ પૂનમના દિવસે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ, ભક્તો, યાત્રાળુઓ મા મેલડીના દર્શને આવે છે અને મા મેલડીના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. અને જેના ઘરે મા મેલડીએ પારણું બંધાવ્યું હોય તે ભક્તો બાળકોના ફોટા મૂકે છે અને મા મેલડીના માંડવા થાય છે, કથાઓ બેસાડવામાં આવે છે, ભજન ભાવ થાય છે. સરસ ખુલ્લી જગ્યા છે, મન પ્રફુલ્લિત થઈ જાય અને મનની શાંતિ મળે છે. ચા પાણીની સગવડ છે, મા મેલડીને ચડાવવા માટે તાવો પણ મળે છે. તો મિત્રો તમે પણ એકવાર જરૂર મંગલપુરના ધોરાવાળા મેલડી માના દર્શન કરવા જજો. અને મિત્રો આજના વિડીયોમાં આપેલ માહિતી ગૂગલ, યુટ્યુબ અને લોકમુખે સાંભળેલ અત્રે રજૂ કરવામાં આવેલી છે. અમે કોઈ વિડીયોની પુષ્ટિ કરતા નથી કે કોઈ વિડીયોને સમર્થન કરતા નથી કે કોઈ ધર્મ, જાતિ કે કોઈ સંપ્રદાયનો કે કોઈ અંધશ્રદ્ધા ફેલાય એવો અમારો હેતુ નથી. અમારો હેતુ માત્ર ને માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તો મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય મેલડીમાં, જય રામદેવ પીર, જય શ્રી રામ, હર હર મહાદેવ હર.